Parth Health Tips નામની ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આપણે રોજ અવનવી હેલ્થ ટિપ્સ જાણીએ છીએ, જેનાથી તમારું તન મન ખૂબ જ તંદુરસ્ત રહે. આજે આપણે એવી જ એક ટિપ્સ એટલે કે એવો જ એક વિડીયો લઈને આવ્યા છે જેનાથી તમારા પેટની ચરબી ઘટશે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે પેટની ચરબી કેવી રીતે ઓછી કરવી. એના માટેના દસ ઉપાય આજે જણાવીશું અને નવ અને દસ નંબરનો ઉપાય જો તમે કરશો તો તેનાથી ચરબી તમારી સોએ સો ટકા ઓછી થશે. પહેલું, રોજ સવારે ઉઠીને એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવો, જેનાથી તમારે શરીરની ચરબી ઓછી થશે. બીજું, રોજ લીંબુ અને મધનું સેવન કરો. ત્રીજું, તમારા રોજબરોજ એટલે કે ખોરાકની અંદર તમે જે ખાંડ અને તળેલા પદાર્થો ખાતા હોય છે તેનું પ્રમાણ ઓછું કરવું જોઈએ. ચોથું, રોજ દિવસમાં બે વખત ત્રીસ મિનિટ ઝડપથી ચાલવાની આદત પાડો, જેનાથી તમારા સ્નાયુઓ મજબૂત થશે, હૃદય મજબૂત થશે અને શરીરની ચરબી ઓગળશે. પાંચમું, સવાર સાંજ જ્યારે પણ તમે ખાવા બેસો છો ત્યારે ખોરાકને ધીમે ધીમે ખાઓ અને શાંતિથી ચાવીને ખાવાની આદત પાડો. છઠ્ઠું, તમારા ખોરાકમાં ચરબીવાળો ખોરાક ઓછો કરો અને ફાઇબરયુક્ત ખોરાક લેવાની શરૂઆત કરો. સાતમું, રોજ રાત્રે વહેલા જમી લેવું અને રાત્રે હળવું ભોજન લેવાની આદત પાડો. આઠમું, અઠવાડિયામાં ત્રણ દિવસ પેટની ચરબી ઓગળે એ માટેની કસરત કરો. નવમું, તમે જ્યારે સવાર સાંજ જમવા બેસો છો ત્યારે જમતા પહેલા એક બાઉલ અથવા તો એક વાટકો સલાડ અને ફ્રૂટ ખાવાની શરૂઆત કરો, જેનાથી તમારી ભૂખ ઓછી થશે અને તમારું પેટ ભરાઈ જશે. દસમું, જો તમે તમારા શરીરની અને પેટની ચરબી ઓછી કરવા માંગતા હોય તો સ્ટ્રેસ ઓછો કરો અને રોજ આઠથી નવ કલાકની ઊંઘ લો. જો આ દસ ટિપ્સ તમે ફોલો કરશો તો તમારા પેટની ચરબી ખૂબ જ ઝડપથી ઘટશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો અને આવી જ અવનવી હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.